નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર કમોસમી વરસાદ એટલે કે માવઠારૂપી સંકટને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. પહાડો પર ભારે વરસાદ અને હિમવર્ષા ચાલુ છે, જેની અસર મેદાની વિસ્તારોમાં જોવા મળી રહી છે. ભારતીય હવામાન વિભાગે ઉત્તર પશ્ચિમના ઘણા રાજ્યોમાં ભારે વરસાદ થવાની આગાહી પણ દર્શાવી છે. જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશમાં આગામી 2 અને 3 દિવસ માટે ભારે વરસાદ અને હિમવર્ષા થવાની સંભાવનાઓ છે. જોકે શિયાળો પૂરો થવા જઈ રહ્યો છે, પરંતુ હજુ થોડો સમય ઠંડીનું જોર યથાવત રહી શકે છે. ઉત્તર પ્રદેશ, પંજાબ, દિલ્હી, મધ્યપ્રદેશમાં ભારે પવન સાથે વ્યાપક વરસાદ થવાની સંભાવનાઓ છે. રાજસ્થાન અને હરિયાણાના વિસ્તારોમાં પણ કરા સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. IMDના જણાવ્યા પ્રમાણે 1 અને 2 માર્ચના રોજ પંજાબ, હરિયાણા, ચંડીગઢમાં ગાજવીજ, વીજળી, તેજ પવન સાથે વરસાદ થવાના સંકેતો છે. પંજાબમાં 2 માર્ચે ભારે વરસાદ થવાની સંભાવનાઓ છે. વધુમાં હવામાન વિભાગે એવું પણ જણાવ્યું છે કે 1 અને 2 માર્ચના રોજ ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, ઉત્તર મધ્યપ્રદેશમાં પણ હળવાથી મધ્યમ વરસાદ થવાની સંભાવનાઓ છે. આગામી 2 દિવસ દરમિયાન ઉત્તર પશ્ચિમ ભારતમાં પણ મજબૂત સપાટીના પવનોની અપેક્ષાઓ છે. મિત્રો, IMDએ વધુમાં હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબમાં પણ 1 અને 2 માર્ચના રોજ કરા પડવાની સંભાવના પણ દર્શાવી છે. 1 માર્ચના રોજ રાજસ્થાન અને 2 માર્ચે પણ હરિયાણા, ઉત્તર પ્રદેશમાં કરા પડવાની સંભાવનાઓ છે. વધુમાં સ્કાયમેટ વેધરના જણાવ્યા પ્રમાણે 1થી લઈને 3 માર્ચ વચ્ચે પશ્ચિમ હિમાલય ક્ષેત્રમાં ગાજવીજ અને વીજળી સાથે હળવાથી મધ્યમ વરસાદ અને હિમવર્ષા થવાની સંભાવના રહેલી છે. 1 માર્ચે જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ, બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ અને હિમાચલ પ્રદેશમાં પણ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ અને હિમવર્ષા થવાની શક્યતાઓ છે. તો 2 માર્ચે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ અને હિમવર્ષા થવાની શક્યતાઓ છે. 2 માર્ચે ઉત્તરાખંડમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ અને હિમવર્ષા થવાની શક્યતાઓ છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતમાં હજુ ગરમી શરૂ થાય તે પહેલાં રાજ્યમાં કમોસમી વરસાદ થવાની હવામાન વિભાગે આગાહી કરી છે. આ તરફ હવામાન વિભાગની આગાહીને પગલે ખેડૂતો પણ ચિંતામાં મુકાઈ ગયા છે. તારીખ 1થી લઈને 2 માર્ચના દિવસે હળવા વરસાદ સાથે ભારે પવન રહી શકે છે. જેમાં 1 માર્ચના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, દ્વારકા, જામનગર, મોરબી, ગીર સોમનાથ, કચ્છના વિસ્તારોમાં પણ વરસાદ થવાની સંભાવનાઓ છે. જ્યારે 2 માર્ચના રોજ પાટણના વિસ્તારો, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા, દાહોદ, ગાંધીનગરના વિસ્તારો તો અમદાવાદ, મહેસાણા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, કચ્છના વિસ્તારોમાં પણ વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે માવઠાની આગાહી કરવામાં આવી હોય તેવું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે.